તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં જ છો? તો કે આપણા Video જોતા હોય મજામાં જ હોય છો કે Video ક્યાંથી જોતા, કેમ કે હમણાં આપણે Video જ નથી બનાવ્યા. તો આજથી પાછું આપણે Video ઉતારવાનું કન્ટિન્યુ ચાલુ કરી દીધું છે. તો હવે આપણા Video ડેલી આવશે. ઘણા લોકોના આપણા મેસેજ પણ આવતા હતા કે ભાઈ, તમે કેમ Video નથી બનાવતા? તો ભાઈ, આપણે ટેકનિકલ ઇસ્યુ આવ્યું હતું થોડુંક યુટ્યુબની ચેનલની અંદર. હવે આપણે સોલ્વ થઈ ગયું છે. હવે આપણા ડેલી Video આવશે, તો જોતા રહીજો આપણા Video. Video સારો લાગે તો comment, like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો આવી કંઈક આપણે સરસ મજાની સવાર થઈ ગઈ છે. સુનિલભાઈના ઘરે આવી ગયા છીએ અત્યારમાં. આ સુનિલભાઈ ગાડી લઈને આવ્યા છે અને અંદરમાં અંદર આપણો કેમેરામેન અને કમો બે બેઠા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે અમારા કેમેરામેન હર્ષદભાઈ, આ છે અમિતભાઈ. જો હર્ષદ, આ જો હર્ષદભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દીજો બધા, કેમ કે આઈફોન લઈ આવ્યો છે આપણે જવાનું જેવો, બરોબર? તો બધા ફટાફટ કોંગ્રેચ્યુલેશન કહી દો અમારા હર્ષદભાઈને, કેમ કે જો આપણા કેમેરામેન પણ એ છે, આપણા થંબનેલ પણ એ જ એડિટ કરે છે અને Video પણ એ જ ભાઈ એડિટ કરે છે, બરોબર? તમે જોઈ શકો છો. અને એ ભાઈ પણ ટૂંક સમયમાં Vlog ચાલુ કરે છે. ચેનલનું નામ તમને આ Vlogમાં નહીં તો આની પછીના Vlogમાં તમને ચેનલનું નામ જાહેર કરી દઈશું. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ કંઈક ને કંઈક અમે ધમાલ મસ્તી કરશું, તમને બતાવશું. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણા ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આ જો અંદર બેસી ગયો, કાળા કાચમાં દેખાતો નથી. આજ Vlog ચાલુ કર્યા આપણે અને આજથી જ આપણે ફોરેનમાં બેઠા છે, બરોબર? એ અમારા ભાઈ લઈને આવ્યા છે. જો આમાં દેખાતા ના, મોટું મોટું હમણાં દેખાડું. કેમેરામેન તારે આવવાનું છે? હાલો. જો મિત્રો, વાગ્યા કેટલા? 10 વાગ્યા છે. આનો વરાજો છે આ 15-20 દી પછી. આપણા કિશનભાઈ ગયા આરામમાં છે. જો બોલો મારે છે ચેટલો તો એ હલતો નથી. ઊભો થા ને હલતો નથી.
અબે જલ્દી બોલ.
ઊભો થા ને લે. માથે દી આવ્યો ભલા મણા, તને શરમ થઈ પડે.
10 વાગ્યા.
લે લે લે.
હાથ પર તું ઊભો થા. હાથ પર લે, ઊભો થઈ લે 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 લે. હા, થઈ ગયો ઊભો, થઈ ગયો ઊભો. ગાઈસ, ફાઇનલી ઊભો થઈ ગયો કિશનભાઈ. કિશનભાઈ ઊભો થઈ જાય. આ બાથરૂમ સુધી મોકલી લે, બાથરૂમ મોટું મોટું ધોરો થઈ ગયા. વરાજો હે ભલા માણસ, હા સો પડે. મોટું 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 ધોરો થઈ ગયા. આ વરાજો પણ મોટું મોટું થઈ ગયું. આ પાણી મંગાવી દો. અમે કિશનભાઈ મોટું મોટું ધોવે પીછી કરે, કેમ કે ભાઈ જાય છે આજે અમદાવાદ, બરોબર? અને આપણા સુનિલભાઈ ગાડી પાસે મારે છે, કેમ કે આપણે જો આમાં જો લબક જબક લબક જબક થાય છે ને, એ ફૂલ કરાવવા જવાનું છે નખાવા, બરોબર? તો ચાલો ફટાફટ નખાઈ આવી, પછી ચેક જઈશું. હવે ત્યાં લઈ જાય, શું કહેવાય, આપણા સુનિલભાઈ ત્યાં લઈ જાય. અહીંયા બે બેઠા એમાં અહીંયા. ફાઇનલી મિત્રો, ભાઈએ નાખી દીધું છે પેટ્રોલ, બરોબર? હવે હા, આમ તો જો ધૂળ બૂળ તો જો. વાહ, તમારું પુશ બટન. હાલો પુશ બટન. તો ફાઇનલી ગાઈસ, આપણે પાછા ઘરે આવી ગયા છીએ. મેં એક વાત કહી દઉં મસ્તીની કે અત્યારે અમારો સુનિલભાઈ કોકની ગાડી લઈને આવ્યા, ભાઈબંધની ગાડી લઈને આવ્યા છે, બરોબર? અને એ ભાઈબંધની ગાડી લઈને અમે ગામમાં ગયા હતા ને, તોય ઘણા જ નથી જોવાતું, બરોબર? પણ જેદી ટૂંક સમયમાં ઘરની ગાડી લેવાનો છે અને ઘરની ગાડી લેશે ને જેદી એમ આમ નીકળશો ને તેદી તો તમારથી જોવાય છે. એટલે બળો, અત્યારથી બળો હો તમે, બળો હજી વધારે બળો, તમને કંઈ ફેર નથી પડતો. તમને ફાવે એ વાતું કરો તમ તારે, બરોબર? અને એ તમારે જોતું છે, એ તમારું કામ છે, એ જ કરવાનું છે, બરોબર? બરોબર ને? કંઈ ખોટું નથી કીધું ને?
ઓકે, ડન. બળે એ વધારે બળો.
હા, એમ. અને ટૂંક સમયમાં કમિંગ સૂન મેં કહી દે, બરોબર? લાગશે વાર પણ મજા આવશે, બરોબર? તો ચાલો કન્ટિન્યુ. તો આ સુનિલભાઈના ઘરે બે માકડા આયા છે અને પૂછ્યા કશા વગરના લીમડા ઉપર ચડી ગયા છે, બરોબર?
હા, પતંગ લેવા પણ ઉતરી શકતો નથી.
બરોબર, પતંગ લૂંટણીઓ ચડી ગયો છે પતંગ લૂંટવાને. આપણે અહીંયા જો, હા, સડતા સડી ગયું પણ ઉતરવું ચમ?
ઉતરી શકતો નથી હવે. હા, હલવાના એ હરખેના.
આ ઓલા ઓલું ભોલિયા ઓલા વાળી થઈ, કાઢો મને કાઢો, આયા હલો વાણો, અ કાઢો.
આયા હલવાણો એ Video ઉતારે. કાઢો મને કાઢો. આયા હલવાણો.
મને કાઢો. અલ્યા હલવાણો.
કાળિયો.
કાઢો કોક કાઢો. અહીંયા આવો અલ્યા, અહીંયા હલવાણો. બે આઈફોન Video કાઢો, મને કાઢો. અહીંયા હલવાણો.
હવે આ લીમડા થડમાં પાણી નાખ્યું, હમણાં મકોડા સડા જો પછી કેવો ઉતરે હેઠો, ઉપર ઉપર જ ચડાવો હોય, મકોડા બધા સડા ને ઉપર. ફાઇનલી મિત્રો, અમારા કમાભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. હવે કરશું નાસ્તો આપણે. હા ભાઈ, જો કરે છે, આ ભાઈ કરે છે થંબનેલ બનાવે છે, બરોબર. ત્યાં ગયો ભૂખાડ, ભૂતથી જ ભૂખાડ. વાસણ વાસણ નો થતો નહીં લાઈ એ ભાઈ ભૂખો થયો તો આપણે નાસ્તો મંગાવી લીધો છે. નાસ્તો કરવાનો છે, પછી ભાઈ જાય છે હોટલે અને આપણે સુઈ જઈશું. આપણે જવાનું છે નાઇટમાં કામે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ગાડી લઈને આવી ગયા હતા આ બાજુ રોડ બાજુ, કેમ કે આ ગાડીનું આપણે નાનું પ્રમોશન કરવાનું હતું, બરોબર. તો આ ગાડી છે સનરૂફવાળી, તમારે કોઈને પણ જોઈતી હોય તો કહેજો, નીચે કોન્ટેક્ટ નંબર આપી દઈશું, બરોબર. લગ્ન પ્રસંગમાં તમારે જોઈતી હોય ગાડી તો કોન્ટેક્ટ કરજો, નીચે કોન્ટેક્ટ નંબર આપી દીધા છે દશરથભાઈના, બરોબર. આ અત્યારે અમારા ત્યાં કમાભાઈનું જો ફોટો શૂટિંગ ચાલુ છે, અમારા કેમેરામેન ફોટો શૂટ કરે છે કમાભાઈનું. હા કમો, હા હા.
કોન્ટેક્ટ નંબર આપ ને, એમાં મારો ને બેન એનો બે.
ફાઇનલી અમારા કેમેરામેન પણ સડી ગયા છે સનરૂફની અંદર. અમારા સુનિલભાઈ ફોટોશૂટ કરે છે, કમાભાઈનો ફોટોશૂટ થઈ ગયો છે, બરોબર. હા કેમેરામેન, હા એલા યે, હા વરાજો, હા કઈ નો ઘટે હો. ફાઇનલી મિત્રો, ફોટા બોટા પાડી લીધા છે, Video શૂટ કરી નાખ્યો છે આપણે. Video આપણા ઇન્સ્ટાગ્રામ આવી જશે, નીચે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ આપી દઈશ. ઘણા લોકોને તો ખબર જ છે, પણ તો પણ નીચે આઈડી આપી દઈશ હું, બરોબર. નીચે લિંકમાં પણ મૂકી દઈશ આઈડી, બરોબર. તો Video પણ જોઈ આવજો, like comment share subscribe follow કરવાનું ભૂલતા નહીં, બરોબર. Facebook આઈડી પણ હું નીચે આપી દઈશ, બરોબર. અને આ સાથે આપણો આજનો Vlog અહીંયા જ પૂરો થાય છે. અને આજથી આપણા Daliy vlog આવશે, તો Vlog જોવાનું ભૂલતા નહીં, બરોબર. તો ચાલો કન્ટિન્યુ.